નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું ભાવપત્રકની પ્રક્રિયા. પ્રાથમિક શાળાઓની અંદર કઈ રીતે 2000 કરતાં વધારાની જે ખરીદી કરવાની થતી હોય ત્યારે ભાવપત્રક મંગાવીને કામગીરી કરવામાં આવે છે. quatation ફાઇલ ડાઉનલોડ કરવા ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, એના પરથી તમે વર્ડ ફાઇલમાં આ ડાઉનલોડ કરી શકો અને પોતાની શાળામાં ઉપયોગ કરી શકો છો. નેક્સ્ટ, ક્યારે ભાવપત્રક મંગાવવા? પ્રાથમિક શાળાઓમાં 2000 રૂપિયા સુધીની મર્યાદામાં આપણે ભાવપત્રક વિના ખરીદી કરી શકીએ છીએ. 2000 રૂપિયા કરતાં વધુ કિંમતના કામ કે વસ્તુ માટે ભાવપત્રક મંગાવીને ઓછા ભાવવાળી પાર્ટીને કામગીરી સોંપવામાં આવે છે. તો આ વિડીયોમાં આપણે એ પ્રક્રિયા જોઈશું. નેક્સ્ટ, જાહેરાત કે જાહેર નિવિદા અને જાવક નંબર. ત્રણ કે વધુ પાર્ટીને ભાવ મંગાવતો લેટર આપણે મોકલવાનો છે, જેનાથી પાર્ટીને જાણ થાય. ભાવ નિશ્ચિત દિવસમાં મળી જવો જોઈએ તેવો ઉલ્લેખ કરવાનો છે. વસ્તુ કે કામનું વર્ણન, સ્પેસિફિકેશન કે આ રીતની આ સાઇઝની વસ્તુની જરૂર છે એ સ્પષ્ટ લખવું તથા નિયત તારીખ સુધી શાળા સમય દરમિયાન મળી ગયેલ ભાવપત્રક જ માન્ય રહેશે તેવું પણ ખાસ ઉલ્લેખ કરવો જોઈએ. ત્રણે ત્રણ કે ચાર કે પાંચ જે લેટર લખીએ દરેક પર જાવક નંબર ફરજિયાત હોવો જોઈએ. નેક્સ્ટ, પ્રતિ આશા સ્પોર્ટ્સ, ભારત જનરલ, કેરેવાન, આ 3, 4, 5 જે પાર્ટી તમે અહીં લખી શકો એને ટીક કરીને એના ઉપર આ લેટર અહીં જાવક નંબર શાળાનો મારીને મોકલવાનો હોય છે. એમાં શું જોઈએ છે વિષયમાં લખવાનું છે અને કેટલી સાઇઝની વસ્તુ શું જોઈએ છે, સીલબંધ કવરમાં 10 દિવસની અંદર અને કવર ઉપર ભાવપત્રક એમ સ્પષ્ટપણે વંચાય એમ લખવાનું રહેશે. આ રીતનો લેટર આપણે મોકલી શકીએ છીએ. નેક્સ્ટ, આ જાહેર નિવિદાનો નમૂનો છે. એની અંદર આપણે પેપરમાં પણ આપી શકીએ છીએ, બસ સ્ટેન્ડ પર જાહેર સ્થળોએ આ લગાવી શકીએ છીએ, આપણે વોટ્સએપ દ્વારા, ફેસબુક દ્વારા પણ પ્રચાર કરી શકીએ છીએ. તો આ રીતની વસ્તુ જોઈએ છે. નેક્સ્ટ, વેપારીની પ્રક્રિયા. હવે જે તે વેપારીને આ પત્ર દ્વારા કે જાહેર નિવિદા દ્વારા જાણ થાય છે ત્યારબાદ તે પોતાના ભાવ બંધ કવરમાં મોકલે છે. ભાવ હંમેશા બંધ કવરમાં પોસ્ટ દ્વારા, કુરિયર દ્વારા કે રૂબરૂમાં ખાસ સંજોગોમાં મંગાવી શકાય છે, પણ બંધ કવરમાં હોવા જોઈએ. નેક્સ્ટ, ભાવપત્રક આવકમાં લેવા. વેપારી જે તે વસ્તુની માંગણી અન્વયે પોતાના ભાવ બંધ કવરમાં મોકલશે. જે તે દિવસે મળે તે દિવસે કવર પર આવક નંબર લખી સભ્ય સચિવે સહી કરી મૂકી દેવું અને આવેલ તમામ કવર એ ફાઇલમાં રાખવા. નેક્સ્ટ, ભાવપત્રક ખોલવાની પ્રક્રિયા. ભાવપત્રક આવવાની મુદત પૂર્ણ થયા બાદ તુરંત smc અધ્યક્ષ, સભ્ય સચિવ અને પ્રોમિનન્ટ સભ્યની હાજરીમાં આવેલ ભાવપત્રક ખોલવામાં આવે છે અથવા અન્ય કોઈ વ્યક્તિ સભ્ય આવવા માંગે તો એને પણ લઈ લેવાય તથા ત્રણેય આવેલ ભાવપત્રકોના કવર પર અને ભાવપત્રક પર સિક્કો મારી સહી કરે છે. ત્યારબાદ સભ્ય સચિવ ભાવપત્રકનું સરખામણી પત્રક તૈયાર કરે છે અને સૌથી ઓછા ભાવવાળી પાર્ટીને ઓર્ડર કરવામાં આવે છે. તુલનાત્મક પત્રક આપણે જોઈએ. મંગાવેલ ભાવોનું તુલનાત્મક પત્રક એટલે કે કમ્પેરેટિવ. એની અંદર જે વસ્તુ છે આ ત્રણ પાર્ટીઓ દ્વારા ભાવ મોકલેલ છે. સૌથી ઓછા આવેલ ભાવ 11,500 ભારત જનરલ સ્ટોર દ્વારા આવેલ છે, જોઈ શકીએ છીએ. નેક્સ્ટ, પછી આ પ્રમાણપત્ર આપણે નીચે આપી દેવાનું. આજ રોજ તારીખ ખાલી જગ્યાના રોજ શાળામાં ગ્રીન બોર્ડની ખરીદી માટે આવેલ ભાવપત્રકોના ભાવોની તુલનાત્મક સરખામણી કરતા ભારત જનરલ સ્ટોરના ભાવ સૌથી ઓછા આવેલ છે, જે નીચે સહી કરનાર SMCના સભ્યોએ ગ્રાહ્ય રાખેલ છે. એટલે અધ્યક્ષની સહી લઈ લો, સભ્ય સચિવ, પ્રોમિનન્ટ સભ્યની સહી અને અન્ય કોઈ સભ્ય આવેલ હોય તો એની પણ સહી કરાવી લેવાય. નેક્સ્ટ, ઓર્ડર આપો. ત્યારબાદ જે ઓછો ભાવ હોય પાર્ટીને જાણ કરીને વસ્તુ મોકલવા માટેનો ઓર્ડર આપી દેવો અને ત્યાર પછી વસ્તુ આવે ત્યાર પછી પેમેન્ટની પ્રક્રિયા કરવામાં આવે છે ચેક દ્વારા. Thank you for watching. અહીં આપણો વીડિયો પૂર્ણ કરીએ છીએ.